નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર ફરી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. હાલ હમણાં મિત્રો, ઉત્તર ગુજરાતમાં મુખ્યમંત્રી અને ભાજપ સરકારની સૌ પ્રથમ વખત ખેડૂતો માટે 2500 કરોડની સહાય યોજના જાહેરાત બહાર પાડવામાં આવી છે અને વધારે જરૂર પડશે તો 5000 કરોડ કરતાં વધારેની સહાય આપવામાં આવશે. જે હા મિત્રો, સરકારની તૈયારી, કૃષિ મંત્રીનું મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તો મિત્રો, અંબાજી 24 ઓક્ટોબર નવા વર્ષ બાદ આજે ત્રીજો દિવસ છે, ત્યારે શક્તિપીઠ અંબાજીમાં યાત્રિકો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અંબાજીના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. જ્યારે નવા વર્ષના ત્રીજા દિવસે રાજ્ય કૃષિ મંત્રીનું ઘણું માતાજીના આશીર્વાદ લેવા યાત્રાધામ પહોંચ્યા હતા અંબાજી. જી હા મિત્રો, જ્યારે અમદાવાદ જ્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા સ્નાતકો વિવિધ પ્રમાણે મંદિરની વહીવટી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કૃષિમંત્રી જીતુ વાઘાણીમાં તેમના દર્શન કરવા પહોંચ્યા હતા. પૂજારી અને તેમણે માતાજીના કુમકુમ તિલક કરી ચુંદડી અર્પણ કરી હતી. સાથે જ મિત્રો, તેમના ગણપતિના પણ દર્શન કર્યા હતા. જ્યાં મિત્રો, દર્શન કરી પર દર્શન કરી ધન્યતા અનુભવી હતી. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સર્જરી અને લઈ ભારે સંવેદના વ્યક્ત કરવા સાથે મોટું નિવેદન કર્યું તેમણે હતું. જ્યાં મિત્રો, જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાજપની સરકાર સૌ પ્રથમ વખત ખેડૂતો માટે 2500 કરોડ સહાયની જાહેરાત કરી છે અને જો વધારે જરૂર પડશે તો 5000 કરતાં વધારેની સહાય આપવાની સરકારની તૈયારી છે. આમ પણ કુદરતની થપાટને કોઈ પહોંચી શક્યું નથી અને વિસ્તારમાં પાણી ભરાવાનો પ્રશ્ન બની રહ્યો છે. તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના માર્ગદર્શન સાથે સૌપ્રથમ વખત 2500 કરોડ રૂપિયાની પાણીના નિકાલ માટેની સહાય આપવામાં આવી છે. ખેડૂતો રવિ પાકનું નુકસાન થયું છે, તેમણે રાહત સાથે મદદ કરીને ખેડૂતો ફરી બેઠું થાય તેવી સંવેદના વ્યક્ત કરી છે.